પાછા છે ફોન કરાયો દુકાન કે કેટલે છે દૂધો દેખાતા નહીં આટલા ક્ષેત્રમાં છે. ફોન કરું. હલો,
હા બોલો,
કેટલે
કોમ કયો છો આજ તો?
વિહમ જાય છું?
હા વિહમ તો વાર થાય. બોલો શું કોમ હતું?
કલાક જેવું થાય વધારે?
મારે ચાર પાંચ વાગશે પરા.
ચાર પાંચ વાગતી હા રોડ તો કોકમ નતો, ખાલી એમ હે ઓટો મારવા આવ્યો.
હમ કેમ આયા તા? કોઈ કોમ હતું?
ના ના ના, ખાલી હું ઓટો મારવા આવ્યો હતો.
ભાઈ કોમ વગર તો ફોને ના કરો.
ના ના, તો ખાલી ઓટો મારવા આવ્યો તો પૂછતું ફોન કરીને કેટલે કીધું.
હા રોડ.
એ હા, દૂધો અમે છે ને કાઢ હાજર સણા જબર પાછા શાક કરવા કાચી એ શાક કરવા લાવતો લઈ જો સણા. હા, અમે દૂધો ફેવા જતો નહીં કે આ તો બરોબર હાથમાં આવે છે સણા જબર પાછો છે સણા જબર. હા, એટલે ખાવા જરો પેલા પણ તો એક તો પેલા મેઠો મેઠો દૂધા જેવો ખાટો ખાટો છે હો.
હા આજ તો વિહમ જઈને કંટાળ્યો છું ને હવે ઊંઘ્યા આવે છે. પેલા સોયલે જઈને ઊંઘું પરો. ઊંઘ આવે છે બાકી કંટાળી ગયો આજ તો વિહમ તો. એટલે આ કયો છે? ભત્રીજો છે લાગે. એ ભત્રીજા
ઓલા તારી દૂધમ તો પાછા જાય પાછો આયા રહ્યો યાર તો સણા ખો સણા સણા
શું કરે છે તું? અલ્યા ઠેલી લઈને સણા ના ખબર હોય તું એ શું બકાવા છે? કાયમી સણા કોણ લઈ જાય? મને તો આજે તું કાયમી લઈ જતો છે.
એ તો કાલે લઈ ગયો શાક કરવા.
પણ કાયમી મફત ના હોય આખો દાડો શું કહેવું પડે?
આ બાફા લીધું, બાફા લઈ જવાના છે.
અલ્યા ના પણ મફત બજારમાં જ લાયા ને
બધા પૈસા ના હોય.
તો પૈસા ભાગવા પડે. આજે મફત થાય છે? કેટલું મજૂરી કરવી પડે છે?
શું મજૂરી કરી? પાણી પાઈ તમે શું કર્યું તો?
શું પાણી પાઈ? કેટલો બિયારણનો ખર્ચો કેટલું થાય છે?
અલા શું બિયારણ આ ખાણો લાવ્યો છે, બીજું કોઈ લાવ્યું નહીં.
સણો લાયા છે. નેકળ ભાઈ.
એ તો આટલા લીધા જ શીખવા.
હા નેકળજી બહાર. ખોટું કહેવું પડે, ખોટો મારવો પડે. તેની શીખડાવે છે આવું તને.
આ શીખડાવે ગમે આને શીખડાવે.
ભાઈ સોરે છે, ચોરી કરતા જ આપણે, બીજું કોઈ ધંધો જ નહીં.
ઓહો પટી ગયો. એ તો આટલા લીધા જ થાય છે. તો
જાતા રહો કઈ હવે ટાળી આવવા પડશે હમણે. બેટા સણાઈ પેલો ભત્રીજો મારો કાયમી ઠેલી ઠેલી ભરીને વેચવા જતો રે લાગે, વેચી જ નોખે છે. આખો દાડી ચોરી ધંધો જ બીજો આવડતો નહીં. એટલે શું કરો છો? ઓય
એ સણા ખો શું કરું છું?
અલ્યા મફતા સણા ના ખબર હોય બખાડા મેલો.
એટલે મફત વાને હેડ હમણાં હમણાં આવશે ઉધી છૂટી.
તમારે એક તમે ને એક ભત્રીજો બે જણા સણા જ બટી જતા રહો છો.
એટલે નથી તારો હોનાના સણા સણા ખા કે
હું ના આ મજૂરી કેટલી કરવી પડે ખબર પડે છે કે નહીં પડતી?
મજૂરી આખું ગોમ વેર તું નવાઈ કરે છે.
અલ્યા પણ આ કેટલી રાત દાડો મજૂરી કરવી પડે.
અલ્યા આવા તારા લીલા સણા છે એટલે બધા ખોય.
પૈસા ના લાવવાના, મફત મફત જ ભાડી ગયો છે બધું.
પેલો ભત્રીજો ખાતો શું ખાતો એ શું તારે?
અલા પણ ઠેલી ભરીને લઈ જાય છે એ તો.
અલ્યા ઘેર ડોશીને શાક કરવા લઈ ગયો હશે.
પણ ડોશીને માપ ના હોય, કાયમી ના હોય, કાયમી બટીને જતો રહે.
કામી બટી જાય છે
કાયમી તારે એક સણો દેખાય છે આટલામાં? ચેક ચેક કરજો.
તો કામી બટી જાય છે, ચોરી કરતો છે.
કોક દાડા ચાલે, એક દાડો અઠવાડિયામાં એક વખત ચાલે.
આ સાણાની ચોરી કરવા માટે માણસો તો
તારે આ તો સણાની બધી ચોરી કરે.
હો રાખજો ને કે સાણાનો ફો આ આ તમારા ડાયું રે હરી એ રહે ને સાણા ચિયો લઈ જાય.
અલ્યા હું તો મને ફોન કર્યો ને એટલે કે હું ક્યાં છો?
હા
હું હું વિયમ ગયો છું બહાર.
હા,
હું એની ચેકિંગ કરવા આવ્યા ત્યારે વેણતા જ હતા સણા બે દાડાથી.
એટલે હવે બે દાડા લીધા તો એટલે હું લઈ જઉં તો સણા સણા તો પણ બેઠા છે, મને તો લીધા છે.
સણા ધારા બેઠા પણ તમે પણ કઈ જ લઈ ગયા હતા ચાલે, ચોરી કરીને તો ના લઈ જવું રે.
હા અરે લો આ બોજી નાખો આ હાર.
એટલે આવું શું લાવ્યું છે યા તમે?
અને આવું બધો હોય ને આ કેમેરો હશે, કેમેરાની પાઇપ સારી. તું સણા લીધા તો હોય ને તો આનાથી પકડાઈ જાય.
કેમેરો ના અલ્યા પણ કઈ લઈ જવું રે કીધા વગર. હવે કોકના ક્ષેત્રમાં ડાયરેક્ટ હોર રાખવી પડે.
ના વાત સાચી, સણા એમને ના લીધો રે, પણ છોકરું છે સમજણું શોટ લઈ ગયું તો થાપ બાપ નથી મારી.
છોકરું છે બહુ ગ્લેન્ડર થઈ તો. ના ના એ
જો માર્યો ને ભમર જેવો બેટા હે એના માણસો ખતરનાક છે.
ના ના એમ તો જ બીક લાગે છે.
વીક ને તમે આડી જુઓ તો
અરે તમારે શાક કરવા લઈ જાય લઈ જાઓ, બીજું શું?
એટલે આ ઓલા નહીં લેવા જીધા, મન તમે લેવા જો આવું ના ચાલે.
તમે પણ કઈ હું કઈ મૂકું છું લેવા પડે.
હું તો આખું ખેતર ઉઠાડીને લઈ જાઉં
આ કોઈ ખેતર ના સારા આવું આવું શીખડાય છે કે નહીં? કોઈને શીખડાય તને?
તો ચમ
માપના સાડા શાક કરવા આટલા હોય,
એમ. અને
કઢાવા આવશે, મજૂરી કરવા આવશે, લઈ જાય.
અને વિહોમ જ્યારે એમ તો સાર લઈ દઉં હજના.
એમ દાદા
હા સાર જબર છે ભણો.
તાર તો લઈ ગયો છે, તાર તો છે ના પાડી લઈ જાય તમે યાર. સણો ના ઉખડે એટલે ઓર રાખજો, સણો ના ઉખડવો છે તો.
સણા શું સણો ના ઉખડે, ઉખડતો હોય છે. હા સણો જબરદસ્ત કેવો બેઠો છે.
સણા કેવા વાયા છે બાળો?
ઓહો, અને ફળો આ લીલા સણા નહીં લીધા, લીલા સણા નહીં લીધા, પાકે એટલે લઈ જાઓ.
સણા બેઠા છે તારે કઢાવા આવવું પડશે તો
હવ હવે કઢાવા છે ના છે.
ઠેસરમાં રહેવું પડશે ને ઠેસરમાં.
હા
હા રોડ જાવડી જો તો ઘેર હવે.
તો સણા પકવો અને શાંતિથી કરવું. અને કોઈ આવે એટલે ભત્રીજો આવે વળી તો થોડા તાન
હડો જાવડી ઘેર જો તારે હવે.
તો સણા લઈ જાઓ પાછા.
હા લઈ જાય, હોજ ના આવજો.
જરા મણ જોઈશે છે મણ
મણ તો ના લઈ જાય, મણના પૈસા બધા.
પાકે એટલે મણ આનજો કે હું બાફી એટલે બોડી બનાવી છે મારે.
એટલે મફતમાં ના હોય થોડાક. આ રોડો મારે મોડું થાય છે હવે,
હા સણા હોરા તો રાતના ચેક ઉખાડી ના હો.
કોઈ ના લઈ જાય.
હા સણા બધાના સોર વજી ગયા, સણા લઈ જાય પાછા.
આ બાળો મોસો તમારે જેવા આવે સણા પડતો કરે પાડો.
ઓહો લો ઉભો કરાવો ઉભો કરાવો.
ઉભો કરાવો
તમે એટલા શું એટલે આ તે પાડો એટલે મને
મોસો ઉભો કરી નહીં કહેતા. એટલે કે વળી પાડો છો ભાઈ?
હવે ના પડે, પડતો હશે. ઓહો હો જેકેટ દે પાડો છો.
હા રોડે જાવડે ઘેર જો હવે તો.
એ આ સણા થઈ થઈ વાયા છે તોય તમે મોસા તમારથી નહીં રહેતા.
હડો તારે આવરા ઘેર, ચા બા પીવો પીવો છે?
ક્યાં નહીં ક્યાં નહીં પીવો ત્યાં તો હું પીવું છું.
હા.